મગર હે, મગર હે,
લાકડો હે, મગર નહીં લાકડો હે,
મગર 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 હે, મગર દેખો મગર હે.
લાકડો.
નહીં હલવાય ભાઈ, મુંજા શું લેવા? અરે નો વાંધો આવે.
બાકાજી કે ઓ ફૂલ બાકાજી કે. કા
કેમ છે તમારા ગામમાં છે વરસાદ કે નથી? અમારા ગામમાં જો
અમારા ગામમાં તો નેરા બરે બધું પાળા બાળા બધું તોડી નાખ્યું. હા ભગત, બાકાજી કે ફૂલ બાકાજી કે. જેનું સંપલ હોય એ લઈ જજો ભાઈ, આવી ગયા છે અહીંયા. જેનું ખોવાણા હોય એનું
નકરા સંપલ આવી ગયા.
સપલ બપલ બધું નકરું આવી ગયું. પાળા બાળા તોડી નાખ્યા હો બધા લાગટ.
હજી પાણી જાય જ છે.
હજી આવે જ છે વરસાદ.
રાતે તો અહીંયા લગીને પાણી હતું, અહીંયા લગીન.
આની પર વટી ગયેલું છે, આની પર ખેતરમાં ગીરી ગયેલું પાણી. બધાને પાળા બાળા તોડીને રેડી કરી નાખ્યો કમ્પ્લીટ.
તો આ બાજુ તો સાર
બધાને એમ કે ધંધે લગાડી દીધા. જો
અમારા હાંડીડાનું નેરું છે, હાંડીડાથી નેરું આવે.
પાળો રેડી કરી નાખ્યો આખો. કેળો હતો એક નંબર, બધું ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યું. ફેમિલી અમે અમારે વાડી આવી જાય છે, તો અમારે વાડી ફૂલ બાકાજીકી બોલી ગઈ છે. અમારે સબસ્ટેશન બબસ્ટેશન બધું પાડી દીધું.
તારે
ઓલ પર કૂવો છે, આ કૂવો આખો ભરાઈ ગયો. પણ અત્યારે આમાં સબસ્ટેશન પડી ગયું છે. સબસ્ટેશન પડી ગયું એટલે અહીંયા જવાય એવું નથી, કારણ કે નક્કી ન કહેવાય કરંટ આવે કે ન આવે. તો
અરે બાબા,
બે થાંભલા ભાંગી ગયા આખા. પાળો વાળા બધું તોડી નાખ્યું, પાળવાને તોડી નાખ્યું, તાર બધા હેઠે આવી ગયા. એની પાસે ધ્યાન રાખવું પડે, એમ ત્યાં જવાય એવું નથી. બાકાજીકી તો બોલી જ ગઈ છે વાડીએથી. ને આ જુઓ નેરું છે, પાણી સારું જ છે. અહીંયા તે એક થાંભલો પાડી દીધો છે. આ વાડી છે, આ અમારા દાદાની વાડી છે. અહીંયા આ ઝૂંપડી રહી, અહીંથી બધે ખેતરમાં પાણી વી ગયું છે લાગડ. અહીંયા લાઇટનો થાંભલો પાડી દીધો છે આખો. આ જો આ બધે અહીંથી લાઇટ આની પર જતી હતી, પણ એ બધું ઢળી નાખ્યું. જો અહીંયા પાળો, આ ડેમ રહ્યો, ડેમેથી અહીંયા હું ઓલ પર રહી એ અમારી વાડી છે. અહીંથી આ લાગડ આખું બધું ઉપાડી લીધું એમ પાણી બધું. ઓલપા હમણાં તમને દેખાડું, આ નેરો ઓલપા પાળો એક તોડી નાખ્યો. નેરામાં પાણી ખમાણું નહીં, પછી ઓલપા સાઈડ આખો પાળો તૂટી ગયો છે. હમણાં તમને બતાવું, અહીંયા પાળો તે આખો. જો આની પા ખેતરમાં પાણી બધું જ ભર્યું છે એની પર.
આ જો ઓલા પણ પાળો તોડી નાખ્યો આખું. નેરું તો આઈન પર રહી ગયું, પણ આખો પાળો આખો તોડી નાખ્યો આઈન પર. જો આખો ડેમ ફૂલ થઈ ગયો હતો. અમારે આશીષભાઈ ત્યાં છે, ત્યાં જઈએ થોડોક આટો મારો, પણ આપણી સેફટીમાં. જોઈ લો, ફૂલ બાકા જીકી બોલી ગઈ, ફૂલ બાકા જીકી. ક્યાં ભોલાભાઈ, ફૂલ બાકા જીકી બોલી ગઈ.
બોલ બાકા જીકી રો.
જોયો મિત્રો, આખો પાળો તોડી નાખ્યો. અહીંથી આ બધું તોડી નાખ્યું આખું. ક્યાં ભોલાભાઈ, ઉડે તો જ હા, બાકી બાવળિયામાં ઘા. હે આપણે નવું લાવ્યા, ઉડે ઉડે નહીં, ડેમ તૂટે તો જ હા, નકર પાણીમાં ઘા.
ઘર ભેગું થાને ભાઈ.
ફૂલ બાકા જીકી હો, ફૂલ બાકા જીકી. હવે મિત્રો આ તો એક નેરું છે, ઓલપા આગળ એક મોટું નેરું છે, ત્યાં જઈને પાછું જોઈ. અહીંયા થાંભલો પડી ગયો લાગે છે. ફૂલ બાકા જીકી. આ આવી ગયા તમારા ફૂલ બાકા જીકી હો, ફૂલ બાકા જીકી.
ઉડે તો બાવળિયામાં ઘા, પાણી જાય છે.
ઉડે તો જા, બાકી ગાડી હોતા બાવળિયામાં ઘા. તો મિત્રો અમારે બીજી એક ગાડી વાળા આવી ગયા છે, એમે જ આવી છીએ. ઓલા બધા ઓલપા વયા ગયા આગળ. બાકી જો આ અમારે બાકી જીકી જો અમારે આવું આવ્યા રાખે. મિત્રો જાય છે એમ અમારે જો આ ઉત્તમભાઈ અમારે મનોજભાઈ, અમારે રવિભાઈ, એ કંઈક વિડીયો કોલમાં વાત કરે છે. હવે મિત્રો આપણે જઈએ આગળ જઈને આપણે નેરે મળવી. કાલ વરસાદ બહુ હતો, કાલ આવ્યા હતા પણ નહીં, કાલ તો અમે નતા આવ્યા, વરસાદ આવ્યો હતો પણ બહુ પાણી હતું. અત્યારે અડધું જ જાય છે, કારણ કે જો આ કચરું દેખાય ને, કચરું અહીંયા એવડો કચરું દેખાય, ત્યાં સુધી પાણી ટીપીને ઉલપા વહી ગયું હતું વાડીમાં, અમારા ખેતરમાં પાણી ગીરી ગયું હતું. એટલે કાલ તો નતું આવવાનું, પણ આજ આવ્યા છીએ. વધારે નથી આવ્યું, પણ આવો કચરો બહુ આવ્યો ગોહવામાં.
ઓલા વચ્ચે
તો મિત્રો આપણે ઓલપા આગળ ઓલું નેરું રહ્યું ને, ઓલા નેરે જઈને આપણે જોયું આપણે.
મિત્રો, નેરે આવી ગયા છે તો અમારા ભોલાભાઈ ગાડી લીધી કે ગાડી અંદર લઈ લીધી અહીંયા. હા, જો આ ભૂકા કાઢી નાખ્યા, બાવળે બાવળે બધું ખેરી નાખીને પણ નાખી દીધું. હા, આમ તો અમારે પાર્ટી આ ફોટા પાડે આમ. આમ નાવા જાવ નાવા.
તમે રહો.
હું હાલે
બસ મજા મજા હો.
મિત્રો, અત્યારે પાણી તો અડધું થઈ ગયું છે, પણ હમણે કાલનો તમને વિડીયો બતાવ્યો કે કાલ કેટલું પાણી આવ્યું હતું, આમાં કઈ દેખાતું જ નતું અમારે. અત્યારે તો આમાં બધા ફોટા પડે, આની પર પાણી જે એટલું છે. આમાં ગાડી લઈને અત્યારે આવી ગયા, પણ ગાડી નથી આવી, કાલ આવી કઈ એવું નતું. અત્યારે આ ભૂકા કાઢી નાખ્યા છે હો, પણ એની પાસે તો વરસાદે. અહીંયા આમાં નેલું રેલવે લાઈન છે અહીંયા.
અમારું લઈ લીજે બે તો હારે આવ્યા હોય
આ બે તો અમારે ફોટા પાડે છે. ફૂલ બાકાજી કે હો, ફૂલ બાકાજી કે ગાભા કાઢી નાખ્યા આજ તો વરસાદે, ગાભા કાઢી નાખ્યા.
દગડા કાઢી નાખ્યા.
અમારે તો ઓલા પણ પાછો કેળો તોડ નાખ્યો છે અડધો અહીંયા, અને ઓલા પણ તો નેરા પાળો તોડ નાખ્યો એટલે એ રસ્તો બંધ થઈ ગયો. અને અહીંયા એક રસ્તો છે આવડો કેળો આઈન પર જવા માટે, એ અહીંથી તૂટી ગયો આખો. એટલે આમાં ઓલપા જવા વાળાને તો કેવાર આવે, જયારે આ પાણી ઓછું થાય પછી જઈ શકશે. આશીષભાઈ કેમ લાગે?
મસ્ત ખાવાની મજા આવી જાય,
નાવ એક મિનિટ નાવું છે
ખાવાની બહુ મજા આવી જાય.
આમાં નવાય. ફાઇનલી મિત્રો આવી ગયા બીજા નેરે. તો આ નેરું તો ઓલા જેવું જ લાગે, થોડું મોટું છે, પણ જો હા બાકાજી કે આપણે ઈ જ પાણી આવે ને આપણા નેરાનું. અહીંયા તે ફૂલ જામી ગયું છે બધું. ગાભા કાઢી નાખ્યા હો ગાભા.
અચ્છા.
અહીંયા તો પાળો ખરતો જાય છે, ઓલા પાળો ખેડ નાખ્યો લાગે જો આમે. હે અહીંયા
અહીંયા
બધા નેરા ફૂલ થઈ ગયા. સારું મિત્રો, તો આપણે નેરું જોઈ લીધું. આ અમારે એક મહેમાન આવ્યા. હાલ નાવા, હાલ હાલે ભાગે છે. સારું મિત્રો, તો નેરા એમ જોઈ લીધા. વરસાદ વરસાદ આવી ગયો, ભાગા કાઢી નાખ્યા બધા, ભૂકા કાઢી નાખ્યા આજ તો. તો મિત્રો મળવી પછી નવા વ્લોગમાં. વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. પછી નવા વ્લોગમાં બાકાજીકી સાથે. ત્યાં સુધી બાય બાય.